બોટાદ તાલુકાના હળદર ગામે તારીખ 12 પર થયેલ ઘર્ષણના મામલે બોટાદ પોલીસ પર પથ્થરમારા બાદ પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડી પ્રદર્શનકારી પર કરવામાં આવ્યો હતો લાઠીચાર્જ. બોટાદ પોલીસ દ્વારા 85 લોકો વિરુદ્ધ 307 તેમજ રાયોટિંગ સાથે નોંધાયો હતો ગુનો. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા સહિત પ્રવીણ રામ પર પણ નોંધાયો હતો ગુનો. આજે અમદાવાદ આપના કાર્યાલય ખાતે ઉપવાસ પર બેસવાની રાજુ કરપડા તેમજ પ્રવીણ રામ દ્વારા કરવામાં આવી હતી જાહેરાત. જાહેરાતને લઈને રાજુ કરપડા અને પ્રવીણ રામ આપ કાર્યાલય ખાતે પહોંચતા બંનેની અમદાવાદ પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી. હાલ રાજુ કરપડા અને પ્રવીણ રામનો બોટાદ પોલીસે કબજો મેળવી લાવ્યા બાદ બોટાદ એસ.પી.ઓફિસ ખાતે. અહેવાલ રોહિત આર જતાપરા.
સાહેબ, હળવદ ખાતે થયેલા ઘર્ષણમાં મુખ્ય બે આરોપીની ધરપકડ, અટકાયત થઈ છે, શું કહેશો?
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર 341/2025ના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કોઈ માહિતી?
ના, કલ હમણાં હાલમાં જ અરેસ્ટ કર્યા છે એટલે તપાસ છે એ પ્રાથમિક તબક્કા ઉપર છે. તેમની નિવેદન નોંધવાની અને આગળની કાર્યવાહી છે તે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.